રાજકોટમાં ગુજરાત મેડિકલ સર્વિસ કોર્પોરેશન મીડિયાના અહેવાલ અહેવાલની ગંભીર નોંધ લઈને ગાંધીનગરથી અધિકારીઓની એક ટીમ રાજકોટ પહોંચી હતી જોકે અધિકારીઓ પહોંચે તે પહેલા જ પલળી ગયેલી દવાઓનો જથ્થો સગેવગે કરીને ગોડાઉન સફાઈ કરી દેવામાં આવી હતી અધિકારીઓ દ્વારા મામલે તપાસ શરૂ કરવામાં આવી છે અને તેનો વિસ્તૃત અહેવાલ તૈયાર કરીને આરોગ્ય મંત્રીને સોંપવામાં આવશે પ્રાથમિક તપાસમાં દવાઓના સંગ્રહ માટે નિર્ધારિત ધોરણોનું પાલન ન થયું હોવાનું જણાઈ રહ્યું છે ડોક્ટર હિતેશ પ્રજાપતિ છું ડેપ્યુટી જનરલ મેનેજર છું ત્યાં પ્રોક્યોરમેન્ટ લોજિસ્ટિક અને ક્વોલિટી કંટ્રોલ જોઈ રહ્યો છું ત્યાં ગાંધીનગરથી અને વેરહાઉસ પણ અમારા જે લોજિસ્ટિક સપ્લાય અંતર્ગત અમારા અંદર માં આવે છે તો આજ સવારે જે આપણે મીડિયા મિત્રો દ્વારા કે જે આપણે ન્યૂઝ અમુક પ્રસ્થાપિત થયા હતા એના અન્વયે આજે અમે તપાસ કરવા આવ્યા હતા અને અત્યારે તપાસ ચાલુ જ છે અમારી પ્રાઇમરી અમે પહેલા ગોડાઉનની વિઝિટ વિઝીટ અમારી અવારનવાર ટીમો આવતી જ હોય છે અહીંયા ફરીથી જે ન્યૂઝમાં ગઈ સવારે મોર્નિંગમાં ન્યૂઝ થયા કે ભાઈ માલ પલવી ગયો છે અને આ છે

જુનાગઢ જિલ્લાઓ અને રાજકોટ સપ્લાય પણ કરતા હોય છે ક્યારેક રાજ્યમાં બીજી જગ્યાએ પણ જરૂરિયાત પડે આપણે ત્યાં પણ સપ્લાય કરતા હોય છે એ એ અમે એ જ ખાસ તપાસ કરીએ છીએ કારણ કે આપણી ઇમરજન્સી મેડિસિન છે બધી અને અત્યારની જે પ્રમાણે ચોમાસાની પછી સિઝન ચાલી રહી છે એ પ્રમાણે આપણે ગોડાઉન ક્યારેક ચોવીસ કલાક પણ ચાલુ રાખતા હોય છે ક્યારેક જે પણ આપણું હોય કારણ કે અવેલેબિલિટી આપણી દરેક સંસ્થામાં પહોંચે પ્રાયોરિટી હોય છે એટલે હવે એ જ્યારે આ વિડીઓ આવ્યા છે અને જ્યારે આપણે સપ્લાય થયેલો છે એ વખત કોઈ હાજર હતું ને હતું તો ક્યાં હતું કઈ જગ્યાએ તો એની આજે અમે તપાસ કરીશું એ દરેકની તપાસ કરીશું કારણ કે આપણી પાસે એનું એક ઔષધી સોફ્ટવેર છે આપણી પાસે કે જેમાં રિયલ ટાઈમ તમને ડેટા મળશે એ સ્ટોક ક્યાં ગયો છે કઈ જગ્યાએ છે કઈ હોસ્પિટલમાં છે ક્યારે આપ્યો છે કઈ ડેટમાં આપ્યો છે કયા ટાઈમે આપ્યો છે અને કયા ટ્રક વડે એના છે એ આપણી સિસ્ટમમાં ડેતા હોય છે એ પણ આપણે જોઈ લઈશું જે આવનારી ટ્રકો બહાર ઊભી છે કેટલા દિવસથી ઊભી છે એ પણ આપણી સિસ્ટમમાં એક એન્ટ્રી થતી હોય છે સપ્લાયર તરફથી પણ એન્ટ્રી થતી હોય છે હવે અત્યારે તમે જોયું હશે બહાર કે આપણે બીજું એક કન્સ્ટ્રક્શન ચાલે છે જ્યારે આવી રજૂઆત આવ્યો જયારે આપણી આ દવાઓની સંખ્યા વધી ઈડીએલમાં વધારો થયો તો ડેપો એક્સપેન્શન ની આપણે સરકારશ્રીમાં રજૂઆત કરી સરકાર દ્વારા મંજૂર આપણે એક્સપેન્શન કરી રહ્યા છીએ એની માટે અત્યારે બાજુમાં શેડ છે ભવિષ્યમાં આવી વસ્તુ ફરી બનવાના પામે અને જે તે વખતે હતું એ વખત આપણે એમાંથી શીખીને અત્યારે કરી રહ્યા છીએ એ જ આપણે કહીએ છીએ કે એ ઔષધિમાં જે પણ છે સ્ટોક આપણી પાસે કોને ક્યાં મોકલાયો છે હશે તો એવું જગ્યા નહીં હોય કે એન્ડ જો અહીંયા પડ્યું હશે તો અહીંયાથી એ મળવું જોઈએ એ આપણે પ્રાથમિક તપાસ ની અત્યારે કરી દઈએ ના એ મૂકી ગયા છે અત્યારે નથી સર કેટલા દિવસ તપાસ ચાલશે એ અત્યારે અમે પ્રાથમિક તપાસમાં આવશે એમાં જે શું શું ઓબ્ઝર્વેશન છે એના ઉપર આપણે વાત કરીશું અત્યારે માનનીય જનરલ મેનેજર મેડમ છે એ પોતે એડમિન અને લોજિસ્ટિક અને ક્વોલિટી કંટ્રોલ અને તમામ જે આપણી ગતિવિધિઓ છે એ જોઈ રહ્યા છે એમની જોડે હું છું એટલે અત્યારે અમે પ્રાથમિક તપાસમાં જેવા અમને ન્યૂઝ મળ્યા છે અમે જરૂર પડશે અમારા બીજા જે અધિકારી છે જોડાશે અ એક તાજેતરમાં પણ અમારે અહિયાંથી જે એક ઓર્ડર થયેલો છે એ પણ કર્મચારી જોડાય છે એટલે આ રીતે જેવા અમને ઓબ્ઝર્વેશન એ અમારે જે પણ હશે તપાસ એ પ્રમાણે આગળ